તો હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? રામ રામ, જય માતાજી બધાને. તો મિત્રો, જઈશું અત્યારે જો આપણે કામે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જઈશું આપણે કામે.
તો હાલો મિત્રો, આપણે જઈશું અત્યારે કામે, બરોબર છે. જો અત્યારે હાથમાં ટિફિન છે ને આપણે જઈશું કામે. અને રસ્તામાં પણ ધ્યાન રાખવું પડે એમ કે રસ્તામાં ગારો છે, સવારમાં વરસાદ બહુ આવ્યો હતો અને જો અત્યારે ગાડીડા પણ અહીંયા બેઠેલા છે એટલે ધ્યાન રાખીને આવવું પડે એમ છે, બરોબર છે. અને રસ્તામાં હાલતા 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 એવું થયું કે જો આપણે મિત્ર પણ એક મળી ગયા, એટલે કે ધનાભાઈ આપણે મળી ગયા. તો ધનાભાઈ સાથે આપણે વાત કરી, ધનાભાઈ સાથે આપણે વિડીયો શૂટ કર્યો. તો જો
હાલો આપણે ચાલો કામે, હાલો હાલો.
હેલો, જાઉં ચાલો.
પણ દોડવાય જોઈએ કે આ પગ ઉપાડાય, બહુ મોડું કરો તમે.
હા.
ભલો વહી ગયો.
એવો છે, ટિકિટ લઈ લાગજો.
આસીન વહી ગયો એમ આવું જ તમે.
મારે દેવડી હાલ દવા લેવા જવું છે.
મારે યુટ્યુબમાં ચડી ગયા એમ કે.
પણ ઈ એમ?
હા, તમે તમને કહે છે યુટ્યુબમાં કે ચડાઈ ગયો એમ કે. ભલો ગયો આમ ટિફિન
એવો તો છે હવે.
અમુદીન બોલો ને તો બોલે આવતો.
હે?
અમુદીન બોલો, આ કેમેરો તમારો ચાલુ છે. તમારું શું એમ હા, તે આજે બતાવી દીધું, ચાલુ જ રાખ્યું છે આમ બધું.
ભલે ને ચાલુ હોય તો શું છે? ચાલુ રાખો આ બધું બતાવી દઈએ યુટ્યુબમાં.
તમે આવી જાઓ, બધા આવી જાય, ગામ આવી જાય.
તો હાલો મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છે બાઇક ઉપર અને બાઇક ઉપર અત્યારે જાય છે અને અનીડા રોડ અને આપણે જાય છે આપણે સાઈડ ઉપર કામ ઉપર. તો જોઈ લો, જાય છે આપણે બાઇક ઉપર અને ફરતી સીન નજારા પણ દેખાડજો વિડીયોની અંદર. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો હાલો મિત્રો, અત્યારે જો અનીડા ગામ આવી ગયું, અનીડા ગામના પુલ ઉપર છે. અત્યારે અનીડા ગામ આવી ગયું, અનીડા ગામના પુલ ઉપર છે. જો આ છે અનીડા ગામનો પુલ અને પુલ ઉપર અત્યારે બાઇક લઈને અત્યારે અમે જઈએ છીએ અને હમણાં જ અનીડા ગામ પણ આવી જશે. તો જોઈ લો મિત્રો, અનીડા ગામ આવી ગયું અત્યારે, બરોબર. અનીડા ગામ જો આ હમી દેખાય પંચાયત ઓફિસ છે અનીડા ગામની. અને આ છે એક પાદર છે અનીડા ગામ, જે વડલાવાળું પાદર છે. અને આ રસ્તેથી અમારે અત્યારે જવાનું છે. અહીંયા પર્ટિક્યુલર દુકાન છે અને મોટો ગેટ પણ છે. તો આ છે એક પાણીનો ટાંકો અનીડા ગામનો. અને જઈશું અત્યારે અમે અનીડાથી સૂર્ય પ્રતાપગઢ ગામ. અને હમણાં વડિયા કોકો રોડ ઉપર અમે ચડશું ત્યારે પણ વિડીયો શૂટ કરશું. તો જો મસ્ત લાગે અનીડા ગામ, જોઈ લ્યો તમે.
તો હાલો મિત્રો, અત્યારે આવી ગયું છે સૂર્ય પ્રતાપગઢ ગામ. જોઈ લો, આ સૂર્ય પ્રતાપગઢ ગામ ડાયરેક્ટ વડિયા રોડ છે. આ વડિયા રોડથી ડાયરેક્ટ અમારે અંદરની સાઈડ હમણાં જવાનું રહેશે, અંદર ગામની અંદર. જો અત્યારે અમે બાઇક અમારે ગામની અંદર હમણાં અંદર નીચે ઉતરી જશે, બરોબર છે? તો ત્યાંથી અમારે અંદર જવાનું છે. ચાલો, અમારું સ્ટેશન આવી ગયું છે અને અંદરની સાઈડ અત્યારે અમે જવાના છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો મિત્રો, અત્યારે પહોંચી ગયા છે આપણે સૂર્ય પ્રતાપગઢની ગામ અંદર, બરોબર છે? બરોબર, આ જો ગામ હશે સૂર્ય પ્રતાપગઢ ગામ અને શેરી એ નાની ગલી સાંકડી શેરીની અંદર અમારી બાઇક જઈ રહી છે અત્યારે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર છે? આ છે સૂર્ય પ્રતાપગઢ ગામ અને એમની સાંકડી શેરી ગલી છે. તો જો આ છે ટાંકો, બરોબર છે? અને તો મિત્રો, અત્યારે આપણે સાઈડ ઉપર પહોંચવાની તૈયારી છે. તો મિત્રો, અત્યારે આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ, તો તમે વિડીયોમાં બને રહેજો.
તો હાલો મિત્રો, જાય છે આપણે હવે ઘરે અને અમારું કામ અત્યારે પૂરું થઈ ગયું, એમ કે સાંજ પડી ગઈ, 6 વાગી ગયા, તો જાય છે અમે ઘરે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જાય છે હવે ઘરે, બરાબર ને? ઓકે ને? કામ નથી બતાવ્યું આપણે, ખાલી એમનો વિડીયો બતાવ્યો, વિડીયોમાં ખાલી બોલ્યા છે.
તો મિત્રો, જાય છે અત્યારે અમે ઘરે. તમને એમ થતું હશે કે આ વિડીયોની અંદર કોઈ કામ તો તમે બતાવ્યું નહીં, બરાબર છે? તો અમારી પાસે એટલો ટાઈમ તો રહેતો નથી, કેમ કે વિડીયો શૂટ કરવા માટે કોઈ ટાઈમ નથી રહેતો, કેમ કે આખો દિવસ કામ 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 કામ, અમારી પાસે કામ જ હોય કે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી.